આવ્યા? ક્યાં ઉભા રહ્યો બેટા? ક્યાં ઉભા રહ્યો? આમ જુઓ, આ છે પરવળ. શું છે? હા, આના પત્રવેલિયા બને. શું બને? પછી આ છે લીંબુડી. તમે બધા લીંબુ ખાવશો? લીંબુ ખાટા હોય કે મીઠા? લઈ લે એ ખાટા મીઠા કે ખાલી ખાટા હોય? ખાટા, સરસ. પછી અંજીર. આ છે અંજીર. શું છે? હા, આને જો અંજીર આવ્યા છે મસ્ત મજાના હો. તમને બતાવું અંજીર હમણાં, જોજો હો. હા હા, જો આને અંજીર આવ્યા. અંજીર દેખાય છે તમને? સરસ, દેખાય. જો હર્ષાબેન દેખાડે, જો બતાવો તો હર્ષાબેન, જો અંજીર દેખાડશે બેન. હા, જો હર્ષાબેન અંજીર દેખાડે. હવ હા, અંજીર આવ્યા છે. સરસ. જો હવે તમને લીંબુ બતાવું હો. લીંબુ, હા હા, આયા આયા, લીંબુ લીંબુ ક્યાં છે? આમ જો અહીંયા લીંબુ આવ્યા નાના નાના. જો જો આ લીંબુ આવ્યા. એ સરસ. બહાર રહ્યો બેટા, બધા ઉભા રહ્યો, ઉભા રહ્યો. હો હો હા. પછી આ છે મગ. શું છે? મગ. આને મગ આવે. શું આવે? સરસ. પછી આ છે આંબો. શું છે? આંબાને શું આવે? કેરી. કેરી આવે. શું આવે? આવી રહ્યો બેટા, આવી. આ બાજુ, આ બાજુ રહ્યો, આ બાજુ રહ્યો. હાલો, તમે બીજું જોવા લીધો. આમ જો આ છે ગુલાબ. શું છે? આને ગુલાબનું ફૂલ આવે. શું આવે? સરસ. હાલો આગળ, આગળ, આગળ.
હર્ષાબેન બસ.
આમ જો આગળ તો બેટા, બધા આગળ રહ્યો. આ છે જાસૂસ. શું છે? આને જાસૂસના ફૂલ આવે. સરસ. પછી આ છે બારમાસી. અને દરરોજ ફૂલ આવે બારે માસ. જો ફૂલ છે. સરસ. હાલો આપણે બાજુ, આ બાજુ ફરવા જાય. હાલો, હાલો આ બાજુ, આ બાજુ રહ્યા બધા. હાલો આ બાજુ આવો. આ છે, આમ જો આ વેલ છે. શું છે? વેલ. આને આવા ફૂલ આવે મસ્ત મજાના. જો આવા.
ફૂલ આવે. જો આવા ફૂલ આવે, આ ભગવાનને ચડાવાય ને? હે, તમે બધા ભગવાનને ચડાવો છો ફૂલ? સાચું બોલો. સરસ. ચાલો બસ, ચાલો બધા બસ. હાલો હવે આમ જો, આ એ ફૂલ ઝાડ છે. શું છે? હા, આને મસ્ત મજાના પીળા પીળા ફૂલ આવે. કેવા આવે? જો આ પીળા પીળા ફૂલ છે. સરસ. હાલો આપણે ઓલી બાજુ ફરવા ચાલો. હાલો ઓલી બાજુ બધા હરખે બેન, આગળ તો બેન, આગળ તો બેન. સરસ. હાલો આ બાજુ આવો બધા, બધા આ બાજુ, આ બાજુ હાલો બેટા. બધા બધા અહીંયા ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો. આવી આવો બધા, અહીંયા ઉભા રહ્યો, અહીંયા આવી આવો, આવી આવો. આમ જો ઓલે બેન, જો આવી આવો બેટા. તોડતા નહીં, આમ જો ખાલી ઊભું રહેવાનું છે. નવમાન અહીંયા આવો બેટા, નવમાન અહીંયા આવો. હા, આમ જો આ તુલસી માં છે. શું છે? હા, આપણે તુલસી માને લોટો ચડાવવાનો ને, રોજે સવારે નાઈને લોટો ચડાવાય. સરસ. હાલો, હવ હા, જો હાલો નવમાન આવી બેટા. હાલો પછી બધાને ફૂલ આપવું ને. હાલો આવો બધા અહીંયા. હો હા, આમ જો આ છે સીતાફળી છે. શું છે? જો આને સીતાફળ આવે. શું આવે? તમને બધાને સીતાફળ ભાવે છે? સીતાફળ ખવાય? સરસ. હે સરસ. લ્યો. હાલો આપણે ઓલી દાડમડી જોવા જઈએ. હાલો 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 દાડમડી જોવા. હા, તોડતા તોડાય નહીં બેટા, ઊભું રહેવાય, ખાલી ઊભું રહેવાય, ઊભું રહેવાય. આ છે દાડમડી છે. શું છે? જો આને દાડમ આવે. શું આવે? દાડમ. સરસ. હવે આપણા ઘરે લીંબુડી છે, પછી અંજીર છે, પછી સીતાફળી છે, પછી દાડમ છે. જોયા બધાએ? સરસ, મજા આવી ગઈ. સરસ. આપણે આજ વાડીમાં ફરી આવ્યા ને, હવે આપણે આંગણવાડીમાં જાશું. સરસ. હાલો બધા ડાયા ડાયા થઈને લાઈનમાં હાલવા માંડજો.